Lathi અને ગઢડાના ગરાસદાર ક્ષત્રિય સમાજ દ્વારા મામલતદારશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Lathi શહેરમાં મામલતદાર Lathi શહેરમાં મામલતદાર કચેરી ખાતે Lathi અને ગઢડાના ગરાસદાર ક્ષત્રિય સમાજ લોકો દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. સમગ્ર ગુજરાત સહિત ભારતમાં પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજની બહેનો વિશે વાણીવિલાસ કર્યો છે તેને લઈને ક્ષત્રિય સમાજમાં રોષની આંધી જોવા મળી રહી છે. ત્યારે Lathi અને ગઢડાના ગરાસદાર ક્ષત્રિય સમાજ છે તેમના દ્વારા Lathi મામલતદારને રેલી સ્વરૂપે પહોંચી આવેદનપત્ર પાઠવવામાં આવેલું હતું. Lathi અને ગઢડાના ગિરાસદાર ક્ષત્રિય સમાજના લોકોએ રૂપાલા માફીના શબ્દોને લાયક નથી તેવું જણાવેલું હતું. ભાજપ ઉમેદવાર ફેરવે તેવી માંગ પણ તેમણે કરેલી હતી. રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો દેશભરમાં ક્ષત્રિય સમાજમાં રોષ ફાટી નીકળશે અને સમગ્ર ક્ષત્રિય સમાજ ભાજપની સાથે રહેશે તેવું આવેદનપત્ર પણ પાઠવવામાં આવેલું છે. આવેદનપત્ર પાઠવતી વખતે Lathi અને ગઢડા ક્ષત્રિય સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા.
જય માતાજી. Lathi ગિરાસદાર ક્ષત્રિય સમાજ વતી આજરોજ અમે મામલતદાર સાહેબશ્રીને જે રૂપાલા દ્વારા જે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી સમાજ વિરુદ્ધ, એ સમાજની જે અભદ્ર ટિપ્પણી ઉપર અમે એમની જે અમારી આ સમાજ વતી જે માંગ છે કે એમની જે ટિકિટ રદ કરવા, એ બાબત મેં આજે આવેદનપત્ર અહીંયા મામલતદાર કચેરી આપવા આવ્યા છીએ. તો સમગ્ર સમાજ વતી એક જ નારો છે કે આ અભદ્ર ટિપ્પણી છે અને ભવિષ્યમાં પણ આવી કોઈ બાબતમાં સમાજ વિશે કે કોઈ પણ સમાજ વિશે આવું પ્રકારનું છે એ અહિત વાક્ય ન બોલાય એ મને સૌને માંગણી છે.